નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલી તાલુકામાં 9 ઓગષ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી DJ ના તાલ સાથે કરવામાં આવી. સાવલી તેમજ દેશમાં મોટી સંખ્યામાં વસવાટ કરતા આદિવાસી સમાજના સામાજિક કાર્યકરો તેમજ આદિવાસી સરપંચો દ્વારા આદિવાસી દિન નિમિત્તે સાવલી નગરમાં આજુબાજુ ગામોમાં રહેતા આદિવાસી લોકો દ્વારા રેલીનું આયોજન થયું હતું. ખૂબ સુંદર રંગબેરંગી આદિવાસી પહેરવેશ સાથે, હાથમાં તીરકામઠા અને હાથમાં ધારિયા સાથે DJ ના તાલ સાથે ઝૂમ્યા હતા. સાવલીનગરના મુખ્ય માર્ગોમાં રેલી ફરી હતી. અંતે સાવલી ભીમનાથ મહાદેવ ખાતે આદિવાસી દેવીની પૂજા કરી, આરતી કરી તાલુકાના આદિવાસીઓએ અનોખો ઉત્સાહ મનાવ્યો હતો. રિપોર્ટર પરેશ પંડ્યા સાથે કેમેરામેન સતીશ પરમાર, જનાર્પણ ન્યૂઝ, સાવલી.